મિત્રો, આજે હું તમને એક અલગ જ પ્રકારના ટેલેન્ટની એ વાત કરવા જઈ રહ્યો છું, જે ટેલેન્ટ કદાચ તમે જોયું હશે પણ કંઈક જુદી રીતે જોયું હશે. પણ આજે હું તમને એ એવા ટેલેન્ટ વિશે વાત કરવાનો છું અને એવું ટેલેન્ટ બતાવવા માટે જઈ રહ્યો છું કે જે બધાથી કંઈક અલગ જ પ્રકારનું છે, જુદા જ પ્રકારનું છે. ગુજરાતમાં આપણે જોઈએ છીએ કે વિવિધ પ્રકારના સમાજ, સંસ્કૃતિ અને સભ્યતાઓ જોવા મળે છે. એટલું જ નહીં, દરેક સમાજને પોતાની અલગ પ્રકારની પરંપરા, સંસ્કૃતિ, સભ્યતા એ છે. અને આવામાં એક કોમ છે ભરવાડ કોમ. એ ભરવાડ કોમની પણ પોતાની અલગ જ સંસ્કૃતિ, સભ્યતા અને પરંપરા છે. ખાસ કરીને આ લોકો છે એ પશુપાલક અથવા તો માલધારી તરીકે ઓળખાય છે. પશુઓનું લાલન પાલન કરવું અને એના દ્વારા પોતાનું ગુજરાન ચલાવવું એ પોતાનો વ્યવસાય છે. એમનું અસ્ત્ર શસ્ત્ર કે હથિયાર જે પણ જે ગણો એ એમની લાકડી છે. અને આ લાકડીથી એ અબુધ અને અબોલ એવા પશુઓને પણ સીધા દોર કરી શકે છે. તો લાકડીથી માણસને તો એ સીધા કરી જ શકે એટલી એમનામાં તાકાત છે, ખુમારી છે. અને એમ કહેવાય છે કે લાકડી જે ફેરવવાની એમની રીત છે, જે પદ્ધતિ છે, એની સ્ટાઇલ છે, એ કંઈક જુદા જ પ્રકારની છે, જુદી જ રીતની છે. એ જે લાકડી ફેરવે છે એને લાકડી સમણવી એમ પણ કહી શકાય છે. ખાસ કરીને પહેલાં કોઈક દુશ્મનોનો સામનો કરવા માટે અથવા તો શત્રુઓનો સામનો કરવા માટે થઈને આ પ્રકારની પદ્ધતિ અથવા તો સ્ટાઇલ વપરાતી હતી. એ આજે પણ જળવાયેલી છે. ભરવાડ યુવાનોમાં શરીર સૌષ્ઠવ છે, તંદુરસ્તી છે અને એના કારણે થઈને લાકડીને પોતાના કાંડાના બળે, પોતાના હાથના જોરથી એ ફેરવીને એ બતાવી જાણે છે. કંઈક અલગ સ્ટાઇલથી એને ફેરવે છે અને ખાસ કરીને સામેના માણસનો સામનો કરવા એ કઈ રીતે વાપરી શકાય એ પણ એમાંથી આપણને જોવા જાણવા મળે છે. તો આવો, આવું સરસ મજાનું ભરવાડ યુવાનો કઈ રીતે લાકડી ફેરવે છે એ સ્ટાઇલ જોઈને એમનું એક અલગ પ્રકારનું ટેલેન્ટ એને આપણે માણીએ. તો જુઓ આ કઈ પ્રકારનું ટેલેન્ટ છે એ. આ ટેલેન્ટને આપ સુધી પહોંચાડવા માટે થઈને મેં નાના નાના અને શોર્ટ વિડીયો લીધા છે, તેમજ પિન્ટુ ભરવાડના અવાજમાં ગાવામાં આવેલું ગીત પણ લીધું છે. આ બધા વિડીયો યુટ્યુબ પર મૂકેલા છે. આ બધા વિડીયોને તમે ખૂબ ખૂબ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
મને મેસેજ તો કરો.
દ્વારિકા દેશ જોયો, ગોકુળનો ગોવાળ જોયો. દ્વારિકા દેશ જોયો, મૂર્તિમાં મન મોયો, શામળિયાને ભાળી રોયો, ગોમતીમાં પાપ ધોયો, રૂઠેલા રૂખમણી જોયા, દેવભૂમિમાં સુધ બુધ ખોયા.
તું જસોદાનો લાડકવાયો, નંદની આંખોનો તારો, ચોરી માખણ ખાનારો, ગોવાળોનો છે હથવારો, ગોપીઓ ના મન હરનારો, વન વગડે ગાયો ને ચારો, રાધાના હૃદયે રમનારો, કાળિયો તું કામણગારો. ગોકુળથી મથુરા આયો, માવતરને જેલે છોડાયો, મામા તે કસને પસાડ્યો, નરસિંહ મહેતાને મળ્યો, કુંવરના મામેરો ભર્યો, 52 કામ કર્યા, મીરાના ઝેર પીધા, રાણાને ભક્તિ મય કીધા. તેની સુભદ્રાના વીર, દ્રૌપદીના પૂર્યા ચીર, અર્જુનનું ગાંડીવ તીર, કૌરવો કર્યા તા ધીર. દ્વારિકા દેશ જોયો, મૂર્તિમાં મન મોયો, સાંભળિયાને ભાલી રોયો, ગોમતીમાં પાપ ધોયો, રૂઠેલા રૂખમણ જોયો, દેવભૂમિમાં સદબુદ્ધ ખોયા. ભરવાડું ને ભાણેજ મળ્યો, જનબાઈ ને સાણામાં મળ્યો, જલિયાણ જોગીને મળ્યો, મા વીરબાઈ નો હાથ માંગ્યો, ધ્રુબાળાને રંગ લાગ્યો, રણછોડી રણછોડ ભાગ્યા, શકુને તીરથ કરાયા, વવારું થઈ વાલો યા. સુશીલાનો ભરો રાખ્યો, દીધેલો તાંદોલ ચાખ્યો, સુદામાના પગ પખાળી, યારી જગે વખાણી. સગાળસાની હાચી લાગણીએ ચેલૈયો ખાંડ્યો ખાંડણીએ, પ્રગટ્યો તું ઠાકર આંગણીએ, યજમલ રાજ ભક્તિ કરી, દીકરો થઈ જન્મો તું હરી. વિઠ્ઠલ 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 મારો દોયલી વેલાનો સહારો. ગંગા સતી પનબાઈને મળ્યા, ગોરા કુંભારને મળ્યો, રુધિરની ભાજી જમ્યો, બળતો પેલા ટાર્યો, વર્ણા કસને યુભો પાડ્યો, બોડાણાનું ગાડું હાકી દ્વારિકાથી ડાકોર આયો, ડાકોર નો ઠાકોર બાની તુલસીના પાંદે તો લાયો. દ્વારિકા દેશ જોયો, મૂર્તિમાં મન મોયો, શામળિયાને ભાળી રોયો, ગોમતીમાં પાપ ધોયો, રૂઠેલા રૂખમણી જોયા, દેવભૂમિમાં સદબુદ્ધ ખોયા, ભૂમિમાં સદબુદ્ધ ખોયા.
મેઘામાં મેં બાપન મળ્યો, લીમડા વાળો ઠાકર જોયો, મોરું બાવળિયાળી જોયો, નગા લાખાને મળ્યો, ગીડિયાની જતવાડ જોઈએ, ઠાકર તારો ઠાટ જોયો. જય કનૈયા લાલ કી, સહભૂમિ ગોપાલ કી. જહરિયો મેં વીર જોયો, જાજા વાડા દેવ જોયો, પાંચાળની ધરતી જોયો, અવલિયો ઠાકોર જોયો, જોગીએ જમાડી કીર, પળિયા દેવનો વિહળો પીર, જયરણ છોડ માખણ ચોર, ગલીએ ગલીએ ગુંજે સોર. તું બાવન દુવારે બેઠો, નીતિ ટેકે હાજર રહેતો, સોરૂની ખબરો લેતો, માગ્યા વિના બધું દેતો. દ્વારિકા દેશ જોયો, મૂર્તિ માં મન મોયો, શામળિયાને ભાળી રોયો, ગોમતી માં પાપ ધોયો, રૂઠેલા રૂખમણી જોયા, દેવભૂમિ માં સુધબુધ ખોયા.
મને મેસેજ તો કરો.
દ્વારિકા દેશ જોયો, ગોકુળનો ગોવાળ જોયો, દ્વારિકા દેશ જોયો, મૂર્તિ માં મન મોયો, શામળિયાને ભાળી રોયો, ગોમતી માં પાપ ધોયો, રૂઠેલા રૂખમણી જોયા, દેવભૂમિ માં સુધબુધ ખોયા. તું જસોદાનો લાડકવાયો, નંદની જાઠોનો તારો, ચોરી માખણ ખાનારો, ગોવાળોનો છે હથવારો, ગોપીઓ ના મન હરનારો, વન વગડે ગાયો ને ચારો, રાધાના હૃદયે રમનારો, કાળિયો તું કામણગારો. ગોકુળથી મથુરા આયો, માવતરને જેલે છોડાયો, મામા તે કસને પસાડ્યો, નરસિંહ મહેતાને મળ્યો, કુંવરના મામેરો ભર્યો, બાબાના કામ કર્યા, મીરાના ઝેર પીધા, રાણાને ભક્તિ મય કીધા. તેની સુભદ્રાના વીર, દ્રૌપદીના પૂર્યા ચીર, અર્જુનનું ગાંડીવ તીર, કૌરવો કર્યા તા ધીર. દ્વારિકા દેશ જોયો, મૂર્તિ માં મન મોયો, સાંભળિયાને ભાલી રોયો, ગોમતી માં પાપ ધોયો, રૂઠેલા રૂખમણ જોયો, દેવભૂમિ માં સદબુધ ખોયા.
ભરવાડું ને ભાણેજ મળ્યો, જનબાઈ ને સાણામાં મળ્યો, જલિયાણ જોગીને મળ્યો, મહાવીરભાઈ નો હાથ માંગ્યો, ધ્રુબાળા ને રંગ લાગ્યો, રણછોડી રણછોડ ભાગ્યા, શકુને તીરથ કરાયા, વવારું થઈ વાલો યા. સુશીલાનો ભરો રાખ્યો, દીધેલો તાંદોલ ચાખ્યો, સુદામાના પગ પખાળી, યારી જગે વખાણી. સગાળસાની હાચી લાગણીએ ચેલૈયો ખાંડ્યો ખાંડણીએ, પ્રગટ્યો તું ઠાકર આંગણીએ, યજમલ રાજ ભક્તિ કરી, દીકરો થઈ જન્મો તું હરી. વિઠ્ઠલ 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 મારો દોયલી વેલાનો સહારો.